અરવલ્લી જિલ્લામાં વરસાદ બાદ ખેતરો જળબંબાકાર. મોડાસાના બામણવાડ ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. વરસાદ વરસતા મગફળીના પાકમાં પાણી ભરાયા છે. પચીસથી વધુ ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. બે બે વાર વાવણી કર્યા બાદ પણ પાકને નુકસાન થયું તો રેલવે લાઇન બાદ ખેડૂતોની મુશ્કેલી વધી. રેલવે વિભાગ દ્વારા પાણી નિકાલ નહીં કરવામાં આવતા પાક નિષ્ફળ, તો ખેડૂતોની તંત્રની રજૂઆત છતાં કોઈ મદદ નહીં. તો અરવલ્લી જિલ્લામાં વરસાદ બાદ ખેતરો જળબંબાકાર થયા છે. મોડાસાના બામણવાડ ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ વરસતા મગફળીના પાકમાં પાણી ભરાયા છે. પચીસથી વધુ ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. બે બે વાર વાવણી કર્યા બાદ પણ પાકને નુકસાન. રેલવે લાઇન બાદ ખેડૂતોની મુશ્કેલી વધી છે. રેલવે વિભાગ દ્વારા પાણી નિકાલ નહીં કરવામાં આવતા પાક નિષ્ફળ, તો ખેડૂતોની તંત્રની રજૂઆત છતાં કોઈ મદદ નહીં.
મારી જમીનની અંદર રેલવે ટ્રેક પડે પડવાથી મારી જે બાકીની જમીન વધી એની અંદર પાણીનો ભરાવ થઈ ગયો. મેં પહેલાં વરસાદ આવતા પહેલાં ખેતી મગફળીનું વાવેતર કરેલું, પણ પાણી ભરાઈ ગયું પહેલાં વરસાદે, એટલે એ મગફળી મારી નિષ્ફળ ગઈ, નાની હતી એટલે. પછી મેં ફરી તંત્રને જાણ કરી, કલેક્ટર સાહેબને અરજી આપી, નાયબ કલેક્ટર સાહેબને આપી અને મામલતદાર સાહેબને આપી, અને એમને હવે જાણ ધ્યાન દોર્યું, પણ એમને કંઈ કર્યું નહીં. માટે અમારા પાણી ત્રીજી ત્રીજી વખત ભરાણું છે, એટલે મેં તંત્રને જાણ કરી પણ કોઈ કશું થયું નથી. અમારી માગણી એક જ છે કે એમ કે રેલવે ટ્રેક નીચે ગરનાળું નાખી આપો અને અમારા પાણીનો નિકાલ કરી આપે, તો એવી અમારી વિનંતી છે. અને લગભગ અંદાજે વીસથી પચીસ વીઘામાં પાણી છે બામણવાડના ખેડૂતોની જમીનની અંદર.